સુરેન્દ્રનગર જિલ્લા આયોજન મંડળની કેન્દ્ર જિલ્લા આયોજન હેઠળની વિવિધ જોગવાઈઓ મંજૂર કરવા માટે માન્ય પ્રભારી શ્રી અને માન્ય અધ્યક્ષ શ્રી જિલ્લા આયોજન મંડળ શ્રી મુરુભાઈ બેરા સાહેબના અધ્યક્ષસ્થાને કલેક્ટર કચેરી સભાખંડ ખાતે મળેલ હતી આ બેઠકમાં સુરેન્દ્રનગર જિલ્લાના દસ તાલુકા આયોજન સમિતિઓ તરફથી મળેલ આયોજનની વિગતવાર ચર્ચા કરી સુરેન્દ્રનગર જિલ્લા માટે રાજ્ય સરકાર તરફથી ફાળવવામાં આવેલ કુલ રૂપિયા ચૌદસો પચીસ લાખના વિવિધ વિકાસલક્ષી કામોને મંજૂર કરવામાં આવ્યા હતા આ બેઠકની અંદર માન્ય પ્રભાર મંત્રીશ્રી સાથે મુખ્ય દંડકશ્રી જગદીશભાઈ મકવાણા સાહેબ તેમજ જિલ્લાના તમામ શ્રીઓ તેમજ તાલુકા પંચાયત પ્રમુખ શ્રીઓ તાલુકા વિકાસ અધિકારી અધિકારીશ્રીઓ નગરપાલિકા શ્રીઓ સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટર શ્રી જિલ્લા વિકાસ અધિકારી શ્રી તેમજ સુરેન્દ્રનગર મહાનગરપાલિકા કમિશનરશ્રી સહિત અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા